રાજકોટના જેતપુરમાં શ્રાવણ માસ દરમિયાન કતલખાના બંધ કરવાની માંગ. હિન્દુ સેના દ્વારા પાલિકા ચીફ અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. પવિત્ર શ્રાવણ માસમાં નોનવેજ હાટડીઓ અને દુકાનો પણ બંધ કરવાની માંગ કરવામાં આવી. પવિત્ર માસમાં કતલખાના ચાલુ રહેશે તો ઉગ્ર વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હિન્દુ સેના દ્વારા પાલિકા ચીફ અને મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે. માંગ કરવામાં આવી છે જેતપુરમાં શ્રાવણ માસ દરમિયાન કતલખાના બંધ કરવા પડે અને હિન્દુ સેના દ્વારા પાલિકા ચીફ અને મામલતદારને આવેદન આપ્યું છે. પવિત્ર શ્રાવણ માસમાં નોનવેજ હાટડીઓ અને દુકાનો બંધ રાખવાની માંગ કરવામાં આવી છે અને પવિત્ર માસમાં કતલખાના ચાલુ રહેશે તો ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજરોજ પવિત્ર શ્રાવણ માસની શરૂઆતમાં શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આપણે એક આવેદનપત્ર આપ્યું છે, જે આપણી એક જાતની પરંપરા જેવું થઈ ગયું છે કે જ્યારે પણ શ્રાવણ માસ આવતો હોય ત્યારે આપણે બધા હિન્દુ સંગઠનો, હિન્દુઓ બધા ભેગા મળી અને આવેદનપત્ર આપતા હોય કે શહેરમાં જાત ગલીએ ને ગલીએ જે રેકડીઓ અને લારી ગલ્લાઓમાં માંસ મટન ને ઈંડાઓની લારીઓ વધી ગઈ છે એને બંધ કરવામાં આવે. આવી દર વર્ષે આપણે તંત્રને રજૂઆત કરીએ છીએ. એ જ રીતે આ વખતે રજૂઆત કરેલી છે કે પવિત્ર શ્રાવણ માસ આવે છે તો આપ ધ્યાન આપો અને હિન્દુઓની લાગણીનું સન્માન થાય અને આ બધી વસ્તુઓ બંધ થાય એવી રજૂઆત કરેલી છે. અને આપણે અલ્ટિમેટમ આપેલું છે કે જો અમે અત્યારે રજૂઆત કરીએ છીએ, અમે તમને ફરી પાછા શ્રાવણ મહિનાના આગલે દિવસે મળશું ત્યારે આપણે આપની પાસેથી જવાબ માંગવામાં આવશે કે આપે શું કાર્યવાહી કરી. અમને જો યોગ્ય સંતોષકારક કાર્ય કામગીરી નહીં મળે તો અમે જાતે હવે વિરોધ પ્રદર્શનમાં ઉતરશું અને એમ કરતા કોઈ પણ વસ્તુ બનવાકાર થશે તો એની જવાબદારી તંત્રની રહેશે. આવી આપણે રજૂઆત કરેલી છે.